નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર પચીસના આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હાલ કપાસની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. આમ તો કપાસના ભાવ સોળસો આસપાસ નોંધાઈ રહ્યા છે, પરંતુ મોટાભાગના માર્કેટ યાર્ડમાં તેના કરતાં પણ નીચા ભાવ નોંધાઈ રહ્યા છે. હમણાં કપાસની બજારમાં કોઈ તેજીની સંભાવના જણાતી નથી. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ ચૌદસોથી સોળસો ને અગિયાર રૂપિયા, અમરેલી નવસો પચાસથી સોળસો ને ચૌદ રૂપિયા, સાવરકુંડલા ચૌદસો પચાસથી સોળસો ને અઢાર રૂપિયા, જસદણ બારસો પિસ્તાલીસથી પંદરસો ને પંચોતેર રૂપિયા, બોટાદ બારસોથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, ગોંડલ નવસોથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, જામજોધપુર બારસો એકાવનથી ચૌદસો ને એકસઠ રૂપિયા, જામનગર અગિયારસો વીસથી તેરસો રૂપિયા, બાબરા ચૌદસો પંચ્યાસીથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, જેતપુર નવસો છોતેરથી પંદરસો ને એક્યાસી રૂપિયા, વાંકાનેર એક હજાર પચાસથી ચૌદસો ને આઠ રૂપિયા, રાજુલા એક હજારથી તેરસો ને એકાવન રૂપિયા, હળવદ બારસો પચાસથી ચૌદસો ને છપ્પન રૂપિયા, બગસરા નવસો દસથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા અને ભેસાણ એક હજારથી પંદરસો ને સાસઠ રૂપિયા.